મિત્રો, મારું નામ કમલેશ છે. હું પચીસ વર્ષનો યુવાન છું. હું તંદુરસ્ત અને દેખાવમાં પણ સુંદર લાગુ છું. કામ છું કે હું રાજકોટની અંદર રહેતો હતો, પરંતુ મને ત્યાં કામ નહોતું મળતું, જેને કારણે મારા માતા પિતાએ મને દુબઈની અંદર મોકલી દીધો અને આજે મને ત્યાં પણ કોઈ કંપનીમાં કામ નથી મળતું, જેને કારણે હું ખટારા ડ્રાઈવર તરીકે કામ કરું છું. આમ તો મને ડ્રાઇવિંગ કરતાં ખૂબ જ સારું આવડે છે, જેના કારણે અહીંયા એક ટ્રકની કંપની છે, તેની અંદર મને ડ્રાઈવર તરીકે રાખેલો છે. આમ તો મારી ઉંમર નાની કહેવાય, પણ હું એક યુવાન છોકરો છું, છતાં હજુ સુધી કોઈ સાથે વધુ વાતચીત કરેલી નથી. પરંતુ મારું અંગ્રેજી પણ ઘણું પાવરફુલ છે, જેને કારણે અહીંયા જે ગોરી હોય છે તેની સાથે મને વાત કરવાની ઘણી બધી મજા આવે છે. પરંતુ હવે હું એકલો ખૂબ જ કંટાળી રહ્યો છું અને મને લાગે છે કે મારા જીવનમાં પણ થોડોક આનંદ અને મોજ શોખ હોવો જોઈએ. પરંતુ મારા તેવા ભાગ્ય ક્યાં છે, કેમ કે મારી જેવા ડ્રાઈવરના નસીબમાં કોઈ ગોરી ભૂરી ના હોય. પરંતુ હજી પણ મને તે સમય યાદ છે જ્યારે મારે ખટારો લઈને ત્રણસો કિલોમીટર દૂર જવાનું હતું અને જ્યારે હું શહેરની બહાર નીકળ્યો ત્યારે ત્યાં બીજા શહેરની અંદર ગળતા જ મને એક ભૂરી મળી. તેને જગ્યા જોઈતી હતી અને મેં જ્યારે તેને જોઈ ત્યારે પહેલી નજરે મને હાંકવાનું મન થઈ ગયું. જ્યારે હું ગાડીને સાઈડમાં લગાવતો હતો ત્યારે હું મારી ઈચ્છાઓ લારી કરીને પૂર્ણ કરી લેતો હતો અને પાછો ગાડી ચલાવવા લાગ્યો હતો. પરંતુ આજે તે મારી બાજુમાં હતી અને જેના કારણે હું લારી કરી શકું છું છે અને તેમ નહોતું, જેનું મને ઘણું બધું દુઃખ પણ હતું. હવે મેં તેમની સાથે વાતચીત શરૂ કરી અને તેની થોડીક અંગત વાતો પૂછી અને વાતચીત કરવાનું ચાલુ કર્યું. વાતમાં ને વાતમાં તેને મને જણાવ્યું કે તે બીજા એક શહેરમાં રહે છે અને તેનો પતિ બીજા શહેરમાં છે. ત્યારે મારા ફોનની અંદર એક વિડીયો ચાલી રહ્યો હતો, જે ફિલ્મ તમારી જેવા યુવાનો યુટ્યુબ પર જોતા હોય છે અને તેણે તે વિડીયો જોવા માટે મારો ફોન લીધો અને કહ્યું કે આજે તો હું તમારી પાસે જ છું, તો તમારે ફોન જોવાની શું જરૂર છે? આ વિડીયોની માહિતી હું તમને ગાડીમાં જ આપીશ, તેમણે કહ્યું. એટલે તરત જ મેં ટ્રક રોજમાં લઈ લીધો, સાઈડમાં લઈ લીધો અને મને ખટારો બંધ કરવાનું કહ્યું અને તેની લાઇટ પણ બંધ કરવાનું કહ્યું અને પછી તેણે મને વિડીયો પૂરો પૂરું જાણકારી આપી અને અત્યાર સુધી મને નહોતી અને મારું સપનું પણ પૂરું થયું અને ખરેખર મને કરીને ખૂબ જ મજા આવી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે, ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. કાલે ફરી મળીશું દસ વાગ્યે, ત્યાં સુધી બાય બાય, ટાટા.
નવી વાર્તા.